હાલના સમયમાં દેશના યુવાનો માટે ડ્રગ્સ શબ્દ ખૂબ જ સામાન્ય થઈ ગયો છે, કારણ કે દેશના મોટા ભાગના યુવાનો ડ્રગ્સના બંધાણી થઈ ગયા છે અને તેઓ એટલા હદ સુધી ડ્રગ્સના એડિક્ટેડ છે કે જે તેઓ એક દિવસ સુધી પણ ડ્રગ્સ ન લે તો મૃત્યુ પામે. નમસ્કાર, gujarat Vibes of Indiaની સાથે હું છું મિક્ષુ ઠક્કર. તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર બાવીસમાં સુપ્રીમ કોર્ટના આદેશ બાદ એક સર્વે હાથ ધરવામાં આવ્યો હતો અને તેમાં જાણવા મળ્યું હતું કે દેશના દસથી પંદર વર્ષના એક પોઈન્ટ અઠ્ઠાવન કરોડ યુવાનો ડ્રગ્સના બંધાણી છે અને બીજી બાજુ દેશમાં દર બીજા દિવસે ડ્રગ્સને પકડવામાં આવી રહ્યું છે. ત્યારે આવી વિકટ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગઈકાલે કેન્દ્ર સરકાર દ્વારા ડ્રગ્સ સંબંધિત હેલ્પલાઇન નંબર ઓગણીસો તેત્રીસ બહાર પાડવામાં આવ્યો હતો. તેમજ માનસ નામક વેબ પોર્ટલ પણ શરૂ કરવામાં આવ્યું હતું અને આ વેબ પોર્ટલ ઉપર તમે ડ્રગ્સ સંબંધિત કોઈ પણ ગુનાહિત માહિતી આપી શકો છો. અને આપણે જણાવી દઈએ કે gujarat સરકાર દ્વારા પણ ત્રણ વર્ષ પહેલા એટલે કે બે હજાર એકવીસમાં ડ્રગ્સ સંબંધિત હેલ્પલાઇન નંબર ઓગણીસો આઠ શરૂ કરવામાં આવ્યો હતો, પરંતુ તેનો કોઈ ખાસ પ્રતિસાદ નહોતો મળ્યો. પરંતુ હવે આ કેન્દ્ર સરકાર દ્વારા જે પગલું હાથ ધરવામાં આવ્યું છે તેને લઈને કેટલું ડ્રગ્સ પકડાય છે અને આ પગલું કેટલું અસરકારક રહે છે તે જોવું રહ્યું. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો Vibes of India.